નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. શનિવારના દિવસે કાળા મરીનો આ ઉપાય કરી નાખજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જાણવાના છીએ કે જો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ રહેતી હોય, તમારા જીવનમાં જો હંમેશા ગરીબી રહેતી હોય, તો તમારે માત્ર શનિવારની રાત્રે 5 કાળા મરી આ જગ્યા ઉપર ફેંકી દેવાના છે અને તમારે કાળા મરીનો આ ઉપાય કરી નાખવાનો છે. તમારા જીવનના તમામ દુઃખો દૂર થઈ જશે, તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. માત્ર તમારે આ ઉપાય કરી લેવાનો છે. જો ધન સંબંધની સમસ્યા હોય તો તે પણ દૂર થઈ જાય છે. શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે અને શનિ મહારાજ તેમના આશીર્વાદ તમને આપે છે. તમારા જીવનની તમામ સમસ્યાઓમાંથી તમને રાહત મળે છે અને તમારા જીવનમાંથી તમે દુઃખોને દૂર કરી શકો છો. મિત્રો, જો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ રહેતી હોય, તમારા જીવનમાં હંમેશા કોઈને કોઈ દોષો રહેતા હોય, તો તમારે આ ઉપાયને જરૂર કરી લેવો જોઈએ. કાળા મરીનો આ ઉપાય છે, જે ઉપાય આપણા ધર્મશાસ્ત્રમાં જણાવવામાં આવ્યો છે અને આપણા જ્યોતિષશાસ્ત્રમાં પણ આ ઉપાય જણાવવામાં આવ્યો છે. તે માટે તમારે આ ઉપાયને જરૂર કરી લેવાનો છે. તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. આપણા જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે કાળા મરી તે શનિ ગ્રહને કારક વસ્તુ છે. જો તમને શનિદોષ છે અને તમારા જીવનમાં શનિની સડેસાતી છે, શનિદેવ તમારા ઉપર પ્રસન્ન નથી થતા, અથવા તો જો તમારા જીવનમાં શનિદોષ છે, શનિને લગતી કોઈ પણ સમસ્યાઓ હોય, તો આ માત્ર કાળા મરીનો ઉપાય તમારે તમારી તમામ સમસ્યાઓ દૂર કરી દે છે. આની સાથે જો તમે શનિદોષથી પરેશાન છો, તમારા જીવનમાં તમારા ઘરમાં જો વાસ્તુદોષ છે, કોઈ પણ બીમારી તમારા ઘરમાં બહાર જવાનું નામ નથી લઈ રહી, તમારા જીવનમાં ધન નથી ટકી રહ્યું અને તમને લગાતાર ધનની હાનિ થઈ રહી છે, તમે તમારા જીવનમાં જોઈ રહ્યા હશો કે તમારો વ્યાપાર એકદમ ચોપાટ થઈ ગયો છે. મિત્રો, માની લ્યો કે તમારા જીવનમાં જો શનિગ્રહ સારો નથી ચાલી રહ્યો, તો કાળા મરી તે શનિગ્રહના કારક હોય છે. જો તમે શનિવારના દિવસે આ તમામ સમસ્યાઓને દૂર કરવા માટે કાળા મરીનો ઉપાય કરી લીધો, તો માની લ્યો કે તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે.
નાનામાં નાની સમસ્યાઓ પણ દૂર થઈ જશે. જો તમારા જીવનમાં ગ્રહ સંબંધિત દોષ હોય, ગ્રહ દોષ હોય તો તે પણ દૂર થઈ જશે. તમારે માત્ર આ ઉપાય કરી લેવાનો છે. એ પણ શનિવારની રાત્રે ઉપાય કરવામાં આવતો ઉપાય છે. મિત્રો, આ સત્ય છે કે મહેનત વગર ફળ કમાવવું અથવા તો ધન કમાવવું શક્ય જ નથી. અને જો તમે મહેનત કર્યા વગર કોઈ પણ કાર્ય કરવાની ઈચ્છા ધરાવતા હોય અથવા તો વધારે પૈસા કમાવવાની ઈચ્છા ધરાવતા હોય, સફળતા મેળવવાની ઈચ્છા ધરાવતા હોય તો તમારી તે ઈચ્છાઓ પૂર્ણ નથી થતી. તે માટે તમારે અવશ્ય મહેનત કરતી રહેવી જોઈએ. પરંતુ ઘણા લોકો મહેનત કરે છે, દિવસ રાત મહેનત કરે છે, છતાં પણ તેમના જીવનમાં ગ્રહદોષ હોય, કુંડળી દોષ હોય, વાસ્તુ દોષ હોય વગેરે જેવા દોષો હોય અથવા તો કોઈની ખરાબ નજર તેમના ઉપર પડી હોય તો તેને દૂર કરવા માટે તેમણે આવા ઉપાય જરૂર કરવા જોઈએ. આ ઉપાય કરીને તેની તમામ સમસ્યાઓને દૂર કરી શકે છે અને તેઓ મહેનત કરે છે તેટલા પ્રમાણમાં તેમને ફળ પ્રાપ્ત થાય છે અને તેમનું મહેનતનું ફળ તેમને યોગ્ય રીતે પ્રાપ્ત થાય છે અને આવા લોકોને અચાનક જ તે ધનની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જો તમે પણ તમારા જીવનમાં પોઝિટિવ ઉર્જા જોવા માંગો છો, તમે તમારા જીવનમાં આ પ્રકારના બદલાવ જોવા માંગો છો, તો માત્ર તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવો પડશે. અને આ વિડીયોમાં હું તમને જે કાળા મરીનો ઉપાય જણાવવાની છું, જે શનિવારની રાત્રે કરવામાં આવે છે, તે ઉપાયને તમારે કરી નાખવાનો છે. તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. જો તમે આ તમામ વસ્તુઓ મેળવવા માંગો છો તો તે તમારી ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ જશે. તે માટે તમારે માત્ર આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોવો પડશે. તમે જોશો કે શનિદેવ મહારાજના આશીર્વાદથી તમારા જીવનમાં કેવી રીતે સુખ, સમૃદ્ધિ, ધન, ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, ધ્યાન રાખજો કે કાળા મરીનો ઉપાય શનિવારના દિવસે જ કરવામાં આવે તો તે ઉપાય ક્યારેય ખાલી નથી જતો. અને આની સાથે જો તમે કાળા મરીનો આ ઉપાય કરો છો તો તમારા જીવનમાં તમે ભાગ્યનો સાથ મેળવી શકો છો. તમારા જીવનમાં બંધ કિસ્મતના તાળા તમે ખોલી શકો છો. મિત્રો, જો તમારા જીવનમાં કોઈ પણ પરેશાનીઓ હોય, કોઈ પણ સમસ્યાઓ હોય, બધી વસ્તુઓનું નિવારણ માત્ર તમને શનિદેવ પાસે જ તે મળે છે. કેમ કે શનિદેવજીના હાથમાં તમારા શનિ ગ્રહનું નિયંત્રણ હોય છે અને શનિ ગ્રહ તે ઉગ્ર ગ્રહ માનવામાં આવે છે. મિત્રો, જે વ્યક્તિના જીવનમાં શનિ ગ્રહ મજબૂત ન હોય, એટલે કે નબળો હોય, તે વ્યક્તિ કેટલી પણ મહેનત કરી લે, કોઈ પણ વસ્તુ અજમાવી લે અથવા તો કોઈ પણ વસ્તુ કરે છે, તો તે પણ તેના જીવનમાં કંઈ પ્રાપ્ત નથી કરી શકતો, સફળતા સુધી નથી પહોંચી શકતો અને તે ક્યારેય આગળ નથી વધી શકતો. આની સાથે તેના વિરુદ્ધમાં જે વ્યક્તિનો શનિગ્રહ મજબૂત હોય છે તે વ્યક્તિ કોઈ ખરાબ નિર્ણય પણ લઈ લે અથવા તો ખોટો નિર્ણય પણ લે તો પણ તેનો તે નિર્ણય ખાલી નથી જતો, જરૂરથી તેને સફળતા આપે છે, જરૂરથી તેને લાભ અપાવે છે. આપણા ધર્મશાસ્ત્રમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે જે કોઈ પણ લોકોને શનિદેવજીના આશીર્વાદ મળી જાય, શનિદેવજીની કૃપા મળી જાય, તે વ્યક્તિને ધન દોલતથી માલામાલ બનતા કોઈ રોકી નથી શકતું. પરંતુ આના વિરુદ્ધમાં કોઈ પણ વ્યક્તિ ઉપર શનિદેવજીની ખરાબ દ્રષ્ટિ પડી જાય, તેમના આશીર્વાદ આ લોકો ઉપર ન વરસાવે, તો તે વ્યક્તિ ગમે તેટલો અમીર હોય, ગમે તેટલો કરોડપતિ હોય, તો પણ ગરીબ બની જાય છે. અને જો તેમના નિર્ણયો સારા લેવાતા હોય તો તે પણ નિર્ણયો સરખા નથી લેવાતા, ક્યાંય તેને શનિગ્રહની કમજોરીનો અનુભવ થાય છે. મિત્રો, માની લ્યો કે તમે તમારા જીવનમાં કોઈ પણ એવું કાર્ય કરી લીધું છે અથવા તો કોઈ પણ એવી વસ્તુ કરી લીધી છે કે જેને કારણે શનિદેવજીની તમારાથી નારાજ થઈ ગયા હોય, તમારા જીવનમાં શનિની સડાસડી આવી શકે છે અથવા તો તમારા ઉપર કોઈ પણ શનિદોષ આવી શકે છે, તો તેના ઉપાય માટે તમારે માત્ર આ વિડીયોમાં દર્શાવેલા કાળા મરીનો ઉપાય કરવાનો છે. એ માટે મિત્રો, આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આ વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. જે લોકો શનિદેવ મહારાજને માને છે તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શનિ મહારાજ લખી દેજો. તો ચાલો મિત્રો, માહિતીને શરૂ કરીએ. મિત્રો, અમે તમને કાળા મરીના એવા કેટલાય ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે ઉપાયોને કરીને તમે તમારા જીવનમાં એક નવા સકારાત્મક વિચાર જોઈ શકશો અથવા તો સકારાત્મક વાતાવરણ તમારી આજુબાજુમાં તમે જોઈ શકો છો. માત્ર તમારે આ ઉપાય કરી લેવાનો છે. પરંતુ મિત્રો, એક વાત યાદ રાખજો કે જો તમે આ ઉપાયને નિયમ પ્રમાણે નથી કરતા, સરખા સમયે નથી કરતા, તો આ ઉપાયો તમને લાભ અપાવી શકતા નથી. આ ઉપાયો તમારા ખાલી જતા રહે છે. તમારે આ ઉપાયને નિયમ પ્રમાણે કરવા જોઈએ અને સાથે સમય પ્રમાણે કરવા જોઈએ. સાચા સમયે અને યોગ્ય ક્રિયા પ્રમાણે કરવાના છે, તો તમને તે શુભ ફળ પ્રાપ્ત કરાવશે. એ માટે તમે ધ્યાનથી સાંભળજો કે ક્યાં ક્યાં આવા ઉપાય હું તમને જણાવવાની છું અને શનિવારના કયા મુહૂર્ત પર તમારે આ ઉપાય કરવાના છે. તો જાણકારી જણાવવાની છું તે પહેલાં અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખી દેજો. તો ચાલો હવે હું તમને તેવા કેટલાય આસાન અને સરળ ઉપાય જણાવી દઉં, જે ઉપાયો કરીને તમારા જીવનમાંથી તમે ગરીબીને દૂર કરી શકો છો. તેમાંથી પહેલો ઉપાય છે તમારા જીવનમાંથી કષ્ટો અને પરેશાનીઓને દૂર કરવાનો. મિત્રો, માની લ્યો કે તમે કોઈ પણ ઉધાર લીધું હતું અને બીજી બાજુ તમારા જીવનમાં પૈસા ન આવી રહ્યા હોય, કોઈ પણ આવક ન આવી રહી હોય, તો તમે પરેશાન થઈ રહ્યા હશો. જો તમે આર્થિક કષ્ટોથી પરેશાન છો અને તમે તમારા જીવનમાંથી આર્થિક સમસ્યાઓને દૂર કરવા માંગો છો, તમારા જીવનમાંથી તમે ધન સંબંધિત સમસ્યાઓને દૂર કરવા માંગો છો, જો તમે પૈસા મેળવવા માંગો છો, તો તમારે આ ઉપાય કરવો જોઈએ. મિત્રો, જો માનવના જીવનમાં આર્થિક કષ્ટો કેવી રીતે આવે છે, કેમ કે એ માનવનો શનિ ગ્રહ ખૂબ જ કમજોર થઈ જાય છે. જો મિત્રો તમે એવું ઈચ્છતા હોય કે શનિદેવજીના આશીર્વાદથી તમારા જીવનમાંથી તમે આર્થિક સંકટોને દૂર કરવા માંગો છો, તો આ ઉપાયને તમારે 3 શનિવાર સુધી કરવાનો છે. મિત્રો, માત્ર તમારે આ ઉપાયને 3 શનિવાર કરવાનો છે. ત્યારબાદ તમે જોશો કે શનિદેવ મહારાજના આશીર્વાદ તમને કેવી રીતે મળી રહ્યા છે. તમારા આર્થિક તમામ કષ્ટો દૂર થઈ જશે. મિત્રો, તો તમારે આ ઉપાય કરવા માટે શનિવારના દિવસની પસંદગી કરવાની છે અને શનિવારે તમારે સાંજના સમયે કોઈ પણ શનિદેવ મહારાજના મંદિરે જવાનું છે. ત્યારબાદ તમારે ત્યાં જઈને સૌપ્રથમ તો માટીનો દીવડો અથવા તો પિત્તળનો દીવો લેવાનો છે. ત્યારબાદ તમારે સરસવનું તેલ લઈને ત્યાં જવાનું છે.
તમારે તે દીપક સળગાવવાનો છે. ત્યારબાદ તમારે તે દીપકને પૂર્વ દિશા તરફ સળગાવવાનો છે, એટલે કે તમારે પૂર્વ દિશા તરફ તે દીવાને કરવાનો છે. પછી તમારે શનિદેવ મહારાજની સામે ઊભું રહેવાનું છે અને તમારે ત્યાં ઊભા ઊભા 11 વાર શનિ ચાલીસાનો પાઠ કરતા રહેવાનો છે. જ્યારે તમારે 11 શનિ ચાલીસાનો પાઠ પૂરો કરો છો ત્યારે તમારે 3 કાળા મરી લઈને તે સળગતા દીવો હોય તેમાં તમારે મૂકી દેવાના છે. મિત્રો, આ ઉપાય તમે 3 શનિવાર લગાતાર કરી લ્યો અને જો તમારા ઉપર કોઈ પણ શનિ ગ્રહને લઈને કોઈ પણ સમસ્યાઓ હતી, કોઈ પણ આર્થિક સમસ્યાઓ હોય તો તે પણ દૂર થઈ જશે અને શનિની સડાસાતથી પણ દૂર થઈ જશે. શનિ ગ્રહ દોષ હોય તો, કોઈ પણ દોષ હોય તો તે પણ દૂર થઈ જશે. તમારે માત્ર આ ઉપાય લગાતાર 3 શનિવાર સુધી કરવાનો છે. તમારે શનિદેવ મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કરવાના છે, શનિદેવ મહારાજની કૃપા પ્રાપ્ત કરવાની છે. અને જો મિત્રો તમે કોઈ પણ આર્થિક કષ્ટોથી પરેશાન હતા તો તે આર્થિક કષ્ટોથી તમને મુક્તિ મળી જશે. આની સાથે કેટલાય લોકોના જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓ રહેતી હોય, ઘરમાં પૈસા ન ટકતા હોય તો તેવા લોકો પણ આ મેં જે તમને ઉપાય જણાવ્યો તે એક મહાન ઉપાય છે. લોકો પણ આ ઉપાય કરી શકે છે. જે લોકોના ઘરમાં પૈસા ન ટકતા હોય તેવા લોકો પણ આ ઉપાયને કરી શકે છે. આ ઉપાય એકદમ સરળ અને ખૂબ જ લાભદાયક બને છે. મિત્રો, આ ઉપાય પ્રાચીન સમયથી ચાલ્યો આવે છે. પ્રાચીન સમયના લોકો પણ આ ઉપાય કરતા હતા. માત્ર શનિદેવજીના આશીર્વાદ મેળવવા, તમારા જીવનમાંથી આર્થિક કષ્ટો દૂર કરવા અને જો તમારા જીવનમાં કોઈ પણ શનિને લગતા દોષ હોય, ગ્રહદોષ હોય કે શનિની સડાસાતી હોય તો તે પણ દૂર કરવા માટે તમે આ ઉપાયને કરી શકો છો. આપણા પહેલાંના લોકો પણ આ ઉપાય કરતા હતા અને આ ઉપાય કરવાથી તમને ઘણા બધા લાભ પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે બીજા ઉપાયની વાત કરીએ તો આ ઉપાય છે ઘરની બરકતનો મહા ઉપાય. તમે આ ઉપાય કરીને તમારા ઘરમાં બરકત લાવી શકો છો, માતા મહાલક્ષ્મીના આશીર્વાદ મેળવી શકો છો. આ એક એવો મહા ઉપાય છે કે તમે કરો છો તો તમામ આ ઉપાય કરો છો તો તમારા ઘરની બરકત બનેલી રહે છે. આની સાથે સાથે તમારા ઘરની ઉન્નતિ પણ થશે અને તમે માની લ્યો કે તમારા જીવનમાં કોઈ પણ એવા દોષ છે, કોઈ પણ એવી નેગેટિવ એનર્જી છે, તમારા ઘરમાં જો તમને નકારાત્મક શક્તિનો અનુભવ થતો હોય તો તે નેગેટિવ એનર્જી પણ સંપૂર્ણ જતી રહે છે. તમારા ઘરમાંથી તે સંપૂર્ણ રીતે જતી રહે છે. મિત્રો, માની લો કે તમારા ઘરમાંથી કોઈ લોકો ઘરની બહાર જતા હોય અને આવતા સમયે નેગેટિવ એનર્જી લઈને આવતા હોય, નેગેટિવ ઉર્જા ઘરની અંદર લઈને આવતા હોય, તો તેના લીધે તમારા ઘરનું વાતાવરણ બદલી જાય છે. ઘરના વાતાવરણમાં કંકાસ રહે છે અથવા તો હંમેશા નકારાત્મક શક્તિ રહે છે, નેગેટિવ એનર્જી રહે છે. તમે ઈચ્છો કે આ નેગેટિવ એનર્જી તમારા ઘરમાંથી હંમેશા માટે દૂર થઈ જાય અથવા તો તમારા ઘરની બહાર જતી રહે, તો પ્રતિ દિવસ તમારે સૂર્યાસ્ત પછી ઘરના આંગણામાં તમારે સરસોના તેલનો દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. અને જ્યારે તમે સરસોના તેલનો દીવો પ્રગટાવશો તો તેના થોડા સમય બાદ તમારે તેના અંદર એક કાળા મરી નાખી દેવાનો છે, એક કાળા મરીનો ટુકડો નાખી દેવાનો છે. તે દીપકમાં તમારે માત્ર એક કાળા મરી નાખવાના છે. આની સાથે તમારે એક વસ્તુનું પણ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે કાળા મરી તેની અંદર નાખો છો, તમે એ જ સરસોના તેલના દીપકની અંદર કાળા મરી નાખો છો, તો તેના પહેલાં તમારે એક વસ્તુ બોલી લેવાની છે. તે વસ્તુ આ પ્રમાણે છે: જય શનિદેવ મહારાજ, જય શનિદેવ મહારાજ બોલ્યા બાદ તમારે તેમાં કાળા મરી નાખવાના છે. આની સાથે તમારે ખાસ કરીને આ ઉપાયને દર શનિવારે કરવાનો છે. જો તમે આ ઉપાયને પ્રત્યક્ષ શનિવારે કરો છો તો શનિદેવ મહારાજની કૃપા તમારા ઉપર બનેલી રહે છે. શનિદેવ મહારાજ તમારા ઘરમાં સ્થિર રૂપી નિવાસ કરે છે. આની સાથે શનિદેવ મહારાજ ઉપર ક્યારેય પણ કોઈ ગ્રહ દોષ નથી થવા દેતા. તમારા જીવનમાં શનિને લગતી સમસ્યાઓ થઈ જાય છે. મિત્રો, હવે ત્રીજા ઉપાયની વાત કરીએ તો ત્રીજો ઉપાય શનિદોષથી મુક્તિ મેળવવાનો મહા ઉપાય છે. જો તમારા જીવનમાં શનિદોષ છે, તમારા જીવનમાં હંમેશા શનિને લગતા નબળા ગ્રહો છે, જો શનિની સડાસાતી છે, તો તમે આ ઉપાયને કરી શકો છો. આ ઉપાય એકદમ સરળ ઉપાય છે અને શનિદોષથી મુક્તિ મેળવવા માટેનો પણ એકદમ કારક ઉપાય છે. મિત્રો, માની લ્યો કે તમારા જીવનમાં શનિની સડાસાતી રહી છે, તો મિત્રો તમારે શું કરવાનું છે? શનિદોષથી તો મુક્તિ નથી મેળવી શકતા, પરંતુ શનિદોષના પ્રભાવને તમે ઓછો કરી શકો છો. તમે જરૂરથી તેને ઓછો કરી શકો છો, પરંતુ તમે મુક્તિ નથી મેળવી શકતા.
મિત્રો, જો તમારા જીવનમાં કંઈ પણ ખરાબ સમસ્યા ચાલી રહી હોય, કોઈ પણ દોષ ચાલી રહ્યો હોય, તમે તેનો પ્રકોપ ઓછો કરી શકો છો, પરંતુ તેને નાબૂદ નથી કરી શકતા. મિત્રો, તમે આ ઓછું કરવા માંગો છો તો તમારે શું કરવાનું છે? જ્યાં સુધી તમારા જીવનમાં શનિની સડાસાતી ચાલી રહી છે તો તેના ઉપાય કરવા માટે તમારે એક કાળું કપડું લેવાનું છે. ત્યારબાદ તમારે તે કાળા કપડામાં 51 કાળા મરીના ટુકડા નાખી દેવાના છે અને 51 કાળા મરી તમારે 11 રૂપિયા નાખવાના છે. અને 11 રૂપિયામાં એ પણ તમારે ધ્યાન રાખવાનું છે કે 10ની એક નોટ હોવી જોઈએ અને 1 રૂપિયાનો એક સિક્કો હોવો જોઈએ. ત્યારબાદ તમારે આ બધી વસ્તુને કાળા દોરાથી બાંધીને તેની પોટલી બનાવી દેવાની છે. ત્યારબાદ તમારે શનિ મંદિરે જવાનું છે. તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે શનિવારે જ ઉપાય કરવાનો છે અને શનિવારના દિવસે તમારે સાંજના સમયે શનિ મંદિરે જવાનું છે. ત્યારબાદ તમારે આ પોટલીને મંદિરની બહાર બેઠેલા કોઈ પણ વ્યક્તિને આપી દેવાની છે. મિત્રો, તમે પ્રત્યેક શનિવારે આવું કરવાનું શરૂ કરી દો છો તો તમારા જીવનમાં જે શનિદોષ છે તો તેનો તમારા જીવનમાંથી લગભગ નાબૂદ થઈ જશે. એટલે કે તમારા જીવનમાં જો શનિની સડાસાતી ચાલી રહી હોય અથવા તો તમારા જીવનમાં શનિગ્રહ કમજોર પડી ગયો હોય તો શનિદોષ હોય તો તેનો પ્રકોપ તમે ઓછો કરી શકો છો. મિત્રો, આની સાથે કોઈ પણ વ્યક્તિ તમને એમ કહી રહ્યા હોય કે શનિદોષ તમે બિલકુલ નાબૂદ કરી શકો છો, શનિદોષ તમે તમારા જીવનમાંથી હટાવી શકો છો, તો તે વ્યક્તિ ખોટું બોલી રહ્યો છે, પરંતુ તમે તે શનિદોષને ઓછો કરી શકો છો. આ આપણા ધર્મશાસ્ત્રમાં એવો કોઈ ઉપાય નથી કે જેને કારણે તમે શનિદોષને દૂર કરી શકો, પરંતુ તે ઉપાયો કરીને તમે જરૂરથી તમારા જીવનમાંથી શનિદોષને ઓછો કરી શકો છો. તેના પ્રભાવને તમે જરૂરથી ઓછો કરી શકો છો. તમારા જીવનમાં તમે ઓછી પરેશાનીઓ લાવી શકો છો. મિત્રો, હવે ચોથો ઉપાયની વાત કરીએ તો ચોથો ઉપાય છે તમારા ધંધા વ્યાપારને ચલાવવા માટેનો સર્વશ્રેષ્ઠ ઉપાય, મહા ઉપાય પણ માનવામાં આવે છે. આપણા ધર્મશાસ્ત્રમાં આને સર્વશ્રેષ્ઠ ઉપાય પણ માનવામાં આવે છે. તમે વેપાર કરી રહ્યા છો, ધંધો કરી રહ્યા છો, તમારી દુકાન છે અથવા તો કોઈ પણ નાનો મોટો બિઝનેસ કરી રહ્યા છો, તો તમારે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. તમારા જીવનમાંથી તમે ગરીબી દૂર કરી શકશો. વધારે નુકસાન થતું હોય, તમારા વેપારમાં જો વધારે નુકસાન થતું હોય, તમે માત્ર આ ઉપાય કરીને તમારા જીવનમાંથી તમે આવી સમસ્યાઓને દૂર કરી શકો છો.
આની સાથે જો તમારો વેપાર બંધ થઈ ગયો હોય અને વેપાર સાવ ઓછો થઈ ગયો હોય તો તમારે નિરાશ થવાની કોઈ વાત નથી, માત્ર આ ઉપાય કરી લેવાનો છે, જે ઉપાય હું તમને જણાવવા જઈ રહી છું. મિત્રો, આની પાછળ ઘણા કારણ હોઈ શકે છે. જો તમારા વેપારમાં કોઈએ નજર લગાડી દીધી હોય, કોઈ નજર દોષ હોય કે ખરાબ નજર લાગેલી હોય, અથવા તો થઈ શકે કે તમારા વેપાર ઉપર કોઈ એવો દોષ લાગી ગયો હોય તેને લીધે તમારો વેપાર એકદમ નાબૂદ થઈ ગયો હોય અથવા તો ઓછો થઈ ગયો હોય, તો તમે ઈચ્છો કે તમારો વેપાર ચાલવા લાગે તો તમારે શું કરવું પડશે? તો ચાલો તેના વિશે હું તમને જણાવી દઉં કે એ ઉપાય સાવ આસાન ઉપાય છે, એટલે કે સરળ ઉપાય છે. તમે સહેલાઈથી આ ઉપાયને કરી શકો છો. આ ઉપાયને કરવા માટે શનિવારના દિવસની પસંદગી કરવાની છે. ત્યારે તમારે શનિ મંદિરે જવાનું છે. ત્યારબાદ તમારે શનિ મંદિરે ગયા બાદ સરસવના તેલનો દીવો પ્રજ્વલિત કરવાનો છે, એટલે કે સરસવના તેલનો દીવો પ્રગટાવવાનો છે. ધ્યાન રાખજો કે તમે જે દીપક સળગાવો છો, જે દીવો કરો છો, તેની અંદર તમારે બે કાળા મરી નાખવાના છે. માત્ર તમારે શનિદેવજીની સામે આ કરવાનું છે. ત્યારબાદ તમારે ત્યાંથી થોડું દૂર જવાનું છે. ત્યારબાદ તમારે શનિદેવજીની દ્રષ્ટિની સામે, એટલે કે શનિદેવજીની સામે તમારે એક કાળું કપડું લેવાનું છે. પછી તમારે તે કાળા કપડાની અંદર એક મુઠ્ઠી કાળા મરી નાખવાના છે. એમાં તમારે 1 રૂપિયાનો એવો સિક્કો નાખવાનો છે. તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે સિક્કો એકદમ સાફ હોય, ક્યાંયથી તૂટેલો ન હોય, તેવા સિક્કાને જ તમારે તે પોટલીમાં નાખવાનો છે. ત્યારબાદ તમારે તેની અંદર 11 લવિંગ નાખી દેવાના છે. પછી તમારે આ બધી વસ્તુ ભેગી કરીને તેની પોટલી બનાવી લેવાની છે. ત્યારબાદ તમારે તેને શનિવારે સાંજે સૂર્યાસ્ત થઈ ગયો હોય ત્યારે તમે જે સ્થળે વેપાર કરો છો, જે સ્થળે ધંધો કરો છો, તે સ્થળે જ્યાંથી તમે પૈસાની હેરફેર કરો છો, તમારો ગલ્લો હોય અથવા તો તમારી તિજોરી હોય, તો તેની અંદર તમારે આ પોટલીને રાખી દેવાની છે. આમ કરવાથી તમારી જે કંઈ પણ આર્થિક મુશ્કેલીઓ હશે, ધંધામાં પ્રગતિ ન મળી રહી હોય, તો તમારા ધંધામાં વધારે પડતું નુકસાન થતું હોય, તો તમે માત્ર આ ઉપાય કરો છો તો તમારી તમામ સમસ્યાઓ દૂર કરી શકો છો. મિત્રો, આ સાથે શનિદેવજીના તેમના આશીર્વાદ તમને આપે છે. તેમના આશીર્વાદથી તમારો ધંધો દિવસ રાત બે ગણો થતો જાય છે. તમારી તમામ સમસ્યાઓ તમે જાતે જ દૂર કરી શકો છો અને ધન સંબંધિત સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. મિત્રો, આગળના ઉપાયની વાત કરીએ તો તે ઉપાય છે રોગમુક્તિનો મહા ઉપાય. તમે આ ઉપાય કરી લ્યો છો તો તમારા ઘરમાં ક્યારેય બીમારી નથી આવતી. બીમારીની સંબંધિત સમસ્યાઓ જતી રહે છે. જે કોઈ પણ મનુષ્ય ખૂબ જ બીમાર હોય તો તેના જીવનમાંથી તે આ બીમારીને દૂર કરવા માંગે છે તો તેને આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. મિત્રો, જે લોકો વારંવાર બીમાર થતા હોય તેમણે આ ઉપાય કરવો પડશે. આ ઉપાયને તેમણે લગાતાર શનિવારના દિવસે જ કરવાનો છે. આ 5 શનિવાર ઉપાય કરવાનો છે. 5 શનિવારે આ ઉપાય કરો છો તો તમારા જીવનમાંથી રોગમુક્ત થઈ જશો અને તે મનુષ્ય શનિદેવ મહારાજના આશીર્વાદથી માલામાલ બની જાય છે. મિત્રો, આ ઉપાયને તમે દિવસે પણ કરી શકો છો અને રાત્રિના સમયે પણ ઉપાયને કરી શકો છો. આ ઉપાય કરવા માટે તમારે 11 કાળા મરી લેવાના છે. જે કોઈ પણ મનુષ્ય તમારા ઘરમાં રોગી છે તો તેમણે તેમના ડાબા હાથમાં 11 કાળા મરી દેવાના છે અને જે વ્યક્તિને આ રોગ થતો હોય અથવા તો જે લોકો બીમાર થતા હોય તેમણે ડાબા હાથમાં 11 કાળા મરી લેવાના છે. ત્યારબાદ તેણે પોતાના જ માથા પરથી 7 વખત આને ઉતારવાના છે. તમારા ઘરના મુખ્ય દરવાજાના ડાબી બાજુએ ફેંકી દેવાના છે અને આ ઉપાય કરતાની સાથે તમારે 7 રોટલી પણ બનાવવાની છે. તે 7 રોટલી તમારે કોઈ પણ કાળા કૂતરાને ખવડાવી દેવાની છે. આ ઉપાય તમારે લગાતાર 5 શનિવાર સુધી કરતો રહેવાનો છે. તમારી તમામ મનોકામનાઓ, ઈચ્છાઓ હોય તે પણ પૂર્ણ થઈ જશે અને તે રોગી માનવ જે હોય તે શનિદેવજીની કૃપાથી રોગમુક્ત થઈ જશે અને શનિદેવ મહારાજ તેમના આશીર્વાદ તેમને જરૂર આપે છે. તમને ધનવાન પણ બનાવી દે છે. મિત્રો, તો વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો.